ભુજના વકીલે મથડાના પ્રૌઢની 2.50 લાખની લોન ચાઉ કરી.
ભુજ શહેરના વકીલે અંજાર તાલુકાના મથડાના પ્રૌઢ સાથે 2.50 લાખની લોન સંબંધિત છેતરપિંડી કરતા તેની સામે ફોજદારી ફરિયાદ નોંધાઈ છે. તો મથડાના 60 વર્ષીય પ્રૌઢ કાળુભાઈ વેરશીભાઈ મહેશ્વરીએ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ વર્ષ 2019માં ફેબ્રુઆરીના અંતમાં ભુજમાં આશાપુરા રિંગ રોડ પર આવેલી વકીલ મોહમ્મદ શૌકત એ સમેજાની ઓફિસે ઘરના રિપેરિંગની લોન લેવાની કાર્યવાહી માટે ગયા હતા અને અરજી આપી હતી. ત્યારે વકીલે કહ્યું કે હાલ લોન મંજૂર નહીં થાય અને થશે એટલે જાણ કરીશું. બાદમાં 2022માં વકીલનો ફોન આવ્યો કે તમે જે અરજી આપી ગયા હતા તે લોન મંજૂર થઈ ગઈ છે, તમારા પતિ પત્નીના ડોક્યુમેન્ટ્સ અને બેંક ખાતાની વિગતો આપો. આથી ફરિયાદીએ આધારો, બેંક ખાતાની વિગત અને 2-3 ચેક આપ્યા હતા. બાદમાં ફોટો લેવા માણસ આવ્યો હતો. બાદમાં વકીલને ફોન પર લોન અંગે પૂછતા જવાબ આપ્યો કે સરકારી કામ છે, લોન આવી જશે. 2 મહિના પહેલા ફરિયાદીને નોટિસ આવી અને આ નોટિસ લઈને ફરિયાદી આરોપી વકીલ શૌકત એ સમેજા પાસે જતા તેમણે કહ્યું કે મારા માણસોએ મારી સાથે ગદ્દારી કરી છે, હું તમારા રૂપિયા ભરાવી આપીશ, એક પણ રૂપિયો ભરતા નહીં, એક નોટરી લખાણ કરી આપું છું જે બેંકમાં આપી દેશું. થોડા દિવસો બાદ ફરી બીજી નોટિસ આવી અને ફાઇનાન્સવાળાએ ફોન પર જણાવ્યું કે તમારા મકાન ઉપર રૂપિયા 2,50,000ની લોન લીધેલી છે, જે ભરી દેજો. તપાસ કરતા લોનના પૈસા આરોપી શૌકત સમેજાએ કાઢી લીધા હતા. આ બાદ શૌકતે ફોન ઉપાડ્યો નહીં અને ઓફિસે તપાસ કરતા ઓફિસ પણ બંધ જણાઈ હતી. આમ ફરિયાદી સાથે ઠગાઈ થયાનું ધ્યાને આવતા તેણે આરોપી શૌકત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.